ઘોઘલાના રહેવાસી શાસ્ત્રી રાજીવ ઈશ્વરલાલ પંડ્યાએ જ્યોતિષમાં PHDની પદવી હાંસિલ કરી. સાથે તેમને અમદાવાદ ખાતે એસ્ટ્રો સાયન્સ વાસ્તુ એવોર્ડ 2024થી સન્માનિત કરવામાં આવ્યા. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના શાસ્ત્રી શ્રી રાજીવ ઈશ્વરલાલ પંડ્યાએ જ્યોતિષ ક્ષેત્રે ઘણા એવોર્ડ પ્રાપ્ત કર્યા છે, ત્યારે હાલ અમદાવાદ ખાતે એસ્ટ્રો ફાઉન્ડેશન દ્વારા YMCA club દ્વારા 6 દિવસીય એક એસ્ટ્રો ફેર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ભારતની પ્રખ્યાત હસ્તીઓ, ધર્મગુરુઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને મુખ્ય અતિથિ તરીકે ડૉક્ટર HS Rawat, Gulshan Grover, Shakti Kapoor, Bhagyashree, આરતી છાવડિયા, મમતા સોની વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન દીવના ઘોઘલાના રહેવાસી શ્રી રાજીવ ઈશ્વરલાલ પંડ્યાએ જ્યોતિષ ક્ષેત્રે PhD પૂર્ણ થતાં PHDની પદવી તથા એસ્ટ્રો સાયન્સ વાસ્તુ એવોર્ડ 2024 ઉપસ્થિત મહેમાનોના હસ્તે એનાયત કરવામાં આવ્યો હતો. આ એવોર્ડ મળતા દીવ ખાતે બ્રહ્મ સમાજ તથા તેમના પરિવારમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો તથા દીવને પણ ગૌરવ અપાવ્યું હતું.
नमस्कार मित्रों, आज भारतीय प्राच्य विद्या संस्थान भारत द्वारा राजीव भाई ईश्वरलाल पंड्या जी को विद्या वाचस्पति का डिग्री से सम्मान किया जाता है। उनके यह कार्य में, उनके जीवन के अंदर उन्होंने जो भी कार्य किया हुआ है, उस कार्य के अंदर उन्होंने बहुत महत्वपूर्ण कार्य किया है, रिसर्च किया है। ज्योतिष कर्मकांड के ऊपर उनकी बहुत ही अच्छा उनके पास ज्ञान है। उसी ज्ञान के आधार पर आज महाश्री भारतीय प्राच्य विद्या संस्थान द्वारा उन्हें विद्या वाचस्पति से उनको सम्मानित किया जाता है। क्योंकि मित्रों, जिसके पास ज्ञान होता है, जिसके पास सरस्वती की कृपा होती है, उनको ही मान सम्मान दिया जाता है। तो उनके कई सालों के रिसर्च और अनुभव के आधार से बहुत ही अच्छा उन्होंने एस्ट्रोलॉजी के ऊपर एक थीसिस ऐसा लिखा। उस थीसिस को जब संस्था ने अप्रूवल किया, उस अप्रूवल के बाद उन्हें आज 13 मई के दिन यहाँ पर YMCA club के अंदर उनको यह विद्या वाचस्पति के सर्टिफिकेट और अवार्ड से उनको सम्मानित किया जाता है। मैं भी भारतीय प्राच्य विद्या संस्थान की ओर से उनको बहुत बहुत बधाई देता हूँ।
Thank you. નમસ્કાર મહાદેવ. હું રાજીવ ઈશ્વરલાલ પંડ્યા.
આજે ભારતીય પ્રાચ્ય વિદ્યા સંસ્થાન દિલ્હી, કે જે મોટી યુનિવર્સિટી છે, તેની અંદર મેં 5 વર્ષના અમારા અનુભવને લઈ અને થીસીસ તૈયાર કર્યું હતું. તેની અંદર જન્મકુંડળીની અંદર ગ્રહોનો પ્રભાવ જાતક ઉપર કેવી રીતે પડે છે અને આ શુભ યોગ, અશુભ યોગ એ દશા, મહાદશા, અંતરદશાની અંદર તેને કેવું ફળ આપે છે, તે ટોપિક ઉપર રિસર્ચ કરી અને ત્યાં થીસીસ મેં રજૂઆત કરી હતી અને થીસીસની એપ્રુવલ આપી અને અમદાવાદની અંદર વાયએમસી ક્લબની અંદર 6 દિવસનો મોટો ભવ્ય કાર્યક્રમ હતો. તેની અંદર ભારત અને વિદેશના મોટા મોટા જ્યોતિષો, કર્મકાંડીઓ અને બોલિવૂડ એક્ટર્સ અને ટીવી સિરિયલના એક્ટર્સ બધા આવેલા હતા અને તેઓની હાજરીની અંદર તારીખ 13ના રોજ વાયએમસી ક્લબ ખાતે ભારતીય પ્રાચ્ય વિદ્યા સંસ્થાન ઇન્ડિયા દ્વારા મને પીએચડીની જ્યોતિષ ઉપર માનદ ડિગ્રી પ્રાપ્ત થયેલી છે. તેના માટે હું આ ભારતીય પ્રાચ્ય વિદ્યા સંસ્થાન અને મારા માતા પિતાના આશીર્વાદ, ગુરુના આશીર્વાદ અને મહાદેવની કૃપા, તેના દ્વારા આ બધું પ્રાપ્ત થયેલું છે. તેના માટે હું ખૂબ આભારી છું. નમસ્કાર, મહાદેવ.